મનસુખભાઈ રાઠોડ હા આ જે સુરાપુરા દાદા વિશે કેતા તા ઈ સુરાપુરા દાદા વિશે હા શું કેતા તમે તમે આ વિડીયો બધા ઉતાર્યા ઈ તમે કે બીજા કોઈ કમલેશભાઈ કમલેશભાઈ ને મનસુખભાઈ રાઠોડ બોલું છે એટલે આ કમલેશભાઈ નો નથી તમે કાઈ નથી કીધું એને કોને અમે તો જે કાંઈ હોય એ સત્ય ઘટનાની વાત કરી હોય બેન અને અમારા આમ ફોન આવ્યો એ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈએ અમારો એવી હોય તમે અત્યારે શું કહેવા માગો છો ને શેના માટે ફોન કર્યો તો એ કહો એટલે જવાબ આપી હા પણ એમ નહીં આ તમે એમ કહો છો કે સુરોપુરો આવો હોય સુરાપુરા આવા હોય પણ અને કે દાનથા બાપુ ની કે ખોટું કેસ વિદ્યા છે પણ તમારે ત્યાં બધા વિડીયા ઉતારીને જોવા જાવું જોઈએ ભઈલા પણ બેન જોવા જેવું અહીંયા હગા મા બાપટ વૃદ્ધા આશ્રમ માં હોય ન્યા જોવા જાવ તો ન્યા છે હું પણ એમ ન્યા ન્યા હું છે કોણ છે પણ કે અમે કોઈ ને એવું નથી કેતા કે કોઈ તમે જાવ માં જે જાય છે એ માંગણ છે એ કઈક માંગવા માટે જાય છે હવે આ તો સદગુરુ બડે પરમારથી જાકા શીતળ જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ બેન આ તો મહાપુરુષોની ની સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે હા તો પણ અમારા દાદા ક્યાં જાય માંગવા ગયા બેન આ કોઈ અમારા તમારા કોઈ ના અમારું તમારું નથી આપડે બધા એક જ છીએ હું એ જ કઉ છું અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું સમજાવવા માંગુ છું આપડે કઈ સમાજ માંથી બોલો બેન હું રાજપૂત છું સોહાણ ની વહુ છું અને રાઠોડ ની દીકરી છું

કે તો કોઈ પણ ઉપર કોઈ ના હોય અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપણે કોઈ આપણે અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા

એટલે હું તો જો બેન તરીકે તમને ફોન કર્યો છે આ તો હું એમ કઉ છું કે આપડે જે હોય હું તો એ જ નથી અમે કોઈનો વિરોધ નથી કરતા કે જે જાય છે એને તમે અત્યારે તમે આવ્યા તમે છો ભાઈ ને કઈ કયો સ્વતંત્ર છે પોતે જેવું તમે બેન મને ભેગા ભેગા થયા હોય મારો સ્વભાવ ખરાબ હોય તો તમે એવું કયો કે ભાઈ રામો દ્વાડો હોય તો આવો માણસ કેમ કે તમારી વાણી સ્વતંત્ર છે કોઈ પણ માણસ હોય તો એને પોતાનો સ્વતંત્ર અધિકાર છે વિરોધ કરવો કોઈ માણસને બોલવું ઈ પોતાની વાણી સ્વતંત્ર અધિકાર છે

પડે પૈયે લાગતી હતી કેમ કે મૂળાશ્રી ને એને સમાજ છે એને સારું લાગે કરે અમારી આવું કે મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું જયારે એના ઓલા માંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર એમ બાય નું વેહ કરી કૃષ્ણ ભગવાન નું તમે કયો કે મોરલી ભગવાન નથી કેતો આ બાપુ નું કઉસ છું બેન કૃષ્ણ બાપુ તો હતો એવો સમયે ઉડાડે ભગવાન મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે હું એટલું જ કઉ છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય કઉ હું તો જો અમારે હું કોઈ ને માનતી નતી પેલા પણ અહીંયા ગઈ ને

પેટમાં તોડી હા બોલો રામ લક્ષ્મણની વાત હા એમ ઈ તો એમ નઈ આ ભોળાદ વાળું તમે જો હું તો જાવ જ આવું દેવગતિવગતિ છે ઈ દેવગતિ છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય

બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કેવાનો મિનિંગ એમ છે બેન કે અહી હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ને ખાલી બિબેટ બારામાં મર્ડર થઈ ગયું નટણ એમાં મોટો બોંભાલચ્યું ભગવાન બતાવવાનો એવું નટણ બધા જેલમાં છે

ઈ વાત અમે કરી છે આ જગત ની અંદર કોઈ બેચું નથી કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે આપડા બાપડા વ્યાઈ ગયા તો ચંદ્ર છે નાનું વડવાનું વડવા વ્યાઈ ગયા તો

દાર વાળા ભાઈ ની આવ્યા તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ દાદા નો નાગ છે દાદા થોડા છે નાગ જનાવર છે નાગણ નું છે કવિ કાગ બાપુ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહી મુખડા કેરું શેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણે છે ને નાગ ના હોતી ચંદન માં વીટળી ગયું તો મુખ માંથી ઝેર નો ગયું

જો ઈ સરમાળી કાદમ એવડી હોય અને ઈ હોય તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી તો દાદો દવાખાના આગળ બિહારી દે ઇન્જેક્શન બાટલા ને દવા ઉછાવી સરમાળિયા ને અગરબત્તી કરીને પૈસા લાગી જાય શેર નો સડે બેન ઈ કાઈ ધંધો કરવા બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા ન હોય બિચારા વ્યાજવા લેવી ને ડોક્ટર નથી સરમાળિયા ને અગરબત્તી કરે જ બતી ન જાય અમારે તો બધા મારી વાત હું અટણ બેન એવું કઉ કે મનસ એને ફલાણા દેવ સપના સીડ્યા હતા મનસુ ને તો મારા દાદા ના પરતાપ હતો તો મન કઈ ક્યુ નથી થયું એનો પુરાવો હું તો તમે પણ એમ કરો ને ભાઈ તરીકે હું તમને કઉ ભોળા જાવ આપડે તમને ક્યાં કોઈ રોકે પણ મારે ક્યાંય જવાની જરૂર નથી બેન મારો બાપ જીવે છે એના જેવો મારો બાપ બીજે ક્યાં ગોતવા જાવ મારો બાપ જીવે છે જેને પોતે ભૂખ વેઠીને મને મોટો કર્યો હવે બીજા બાપ મારે ક્યાં કરવાની જરૂર છે આ તો જીના બાપ જીના માય કાંગલા હોય ઈ બીજા બાપ ગોતવા જાય બાકી અમારો તો ઘરે બાપ બેઠો છે

તમારો ઓડિયો કરવાનો હોય તો બેન તમારો ફોટો મોકલજો કે આપડે બેન ભાઈ વાત ભાઈ વિશે એટલે મેં વાત કરી આપણે ચર્ચા કરી

અંદર એમ કે ભાઈ મારું આમ કરવાથી એના ન્યાકણ આમ થઈ જાય એને હું અમે બે ત્રણ કરીએ છીએ છે ભોળા દ્વારા કરી છે ફોન આવે વાતો મને કોઈ દી સડ્યા નહી હા

હા માતાજી એકદમ સમજાવી કઈ કોઈ દેવ પુરાપુરા નું નામ નું ભાઈ કાલે બોલ્યા તા ને તો પછી એને મોબાઈલ માં ટાવર થજી આવ્યો નથી દાન બાપા મોબાઈલ લઇ જાવ છો કોને કોણ બોલ્યું કોઈ કદાચ કોઈ દેવનો વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય ભાઈ મારી મારું નેટ ય વિયું ને મારા ટાવર માં વાત કરતી બંધ થઇ ગઈ તો કા માડી તો મેં પુરા પુરા અપમાન કર્યું તો મારી માર કાલ ટાવર વિયું ગયું ને મારી વાત કરતી બંધ થઈ ગઈ ના રે ભાઈ એવું નો હોય હું કોઈ ને નો માનતી પણ જરાક છોકરા હવડા માંગે હતા જરા જરા સીધા આવ્યા ઈ બેન આપડા આપડા પોતાનો વિશ્વાસ છે બેન ઈ કોઈ નું નથી આપડા પોતાનો વિશ્વાસ છે કેમ કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન તમે જયારે તમને સમજાઈ જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહો ખરેખર આ જગત ની અંદર આવું કાંઈ છે નહીં જે જગત ની અંદર આપડા આપડા ધણી ને હાંસુ નહીં બીજે જઈને આપણે પૈયે લાગીએ એ બેન ભગવાન તો આવડો પતિ બેન બીજા કોઈને લાગ્યા એને થાય મારો બાપ છે એનાથી મોટો ભગવાન નથી મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયા માં નથી મને નવ મહિના ઉપાડ્યો એ મને ભીના માંથી કોરા માં ને મને હાલડા ગાય ને મોટો કર્યો આવી એક દેવ ખરી તમને ઘોડિયામાં નાખી નીસ કહ્યા હોય

જેના છોકરા ભણ્યા નહીં હોય ને એના જ્ઞાન નહીં હોય એને ઘરે બાઈ ઉઠે છે ને કેમ કે ઓલી બાઈ કે હે કાઈ ને આપણે સમજ છે કાઈ કેમ કે એનામાં શિક્ષણ નથી શિક્ષણ છે મોટો દેવ ભણ્યો ઈ કલેક્ટર સાહેબ પાસે જાવ ને અને દાનભાઈ બાપુ ને જો કદાચ અહીંયા પ્રોગ્રામ કરવો હોય ને તો એને કલેક્ટર પાસે જાવું પડે ને ત્યાં ભોળા દેવ માં ભરોસો રાખે કત નો થાય એને મામલતદાર ની મંજૂરી લેવી પડે

જો આમાં એવું છે કે આ તમે એક આપડે બેન ભાઈ તરીકે જે વાત કરી ને એનો સંવાદ સંવાદ થી માણસ માં સમજણ અને જ્ઞાન કે વાણી વર્તન થી આ છે ને સમજણ એ મોટું જ્ઞાન છે બેન હા એટલે એના માટે કે માણસમાં થોડું પરિવર્તન